નહીં નહીં.
ગાયું ના ગણું ખેટલો બોલવા.
જહો જહો આપા જાઓ આયો હમાર સકલ જઈ રૂડો તમારું નામ તમે આવે અંજવાળા હોય અને ત્યારે આપણને લાડ લેતા હોય. અને જો કે ભાવ બહુ બાપુને બહુ ગમે છે ત્યારે અને અમારું પણ પ્રિય છે ત્યારે શું તલવટ નો.
ગાયું ના ગણું ખેટલો બોલું છું.
જો હા જો.
આ મારો ગરુ કા વાસ છે, ખેટલો બોલું.
ભલાઈ આપા ભલાઈ. એ ખેગાલીઓ રવા મરવાને જાવાનું મેવાડી રાજા.
મોઈ સાગરી જેવું મોંમાં છે, પેલાના કુળમાં ગુંદાનું મોઈ સાગરી જેવું મોંમાં.
ભલાઈ આપા ભલાઈ. હાલો હું તો હાલવાનો તેરે મેવાડી રાજા. સરોવરિયા બેરલા મારા રોકે મેવાડ રાજા. ભોળામાંથી સડીએ ચલવટ નો પીડો રાજા.
પેલાના કુળમાં મોંમાં બેઠી બોલ.
ભલો મારે ભલો.
ડાબી સમણી વખત માન છે, મોંમાં બેઠી.
હા મારી હા.
એ મારી કરમાલી, મારી હાજના સુહાગની દેવી. મારી ક્યાં ગઈ અરજી મારા મન કનકા, મારી લાડનારી દેવી.
હવે બાપ ખમા ખમા કરતો શેલા નીકળું જમો ડાબી સમણી વકરો કરતો માઈન જેમ મોંમાં બોલીશ અને રોતા રોતા આવે તો દાંત કાઢતા મોકલું તો માઈન જેમ મોંમાં બોલીશ.
મા મા બાબા મારી બાબા જહો મારી જહો.
ખમા ખમા
મારી સુખિયા મારા ખાઈ પીવે નિદ્રા માણે માણે માણે. હે મારી ઓલા દુખિયા માણાને મારી નીંદર આવે નહીં. સુખિયો માણો વહી ખાઈ પીવે નિંદ્રા માણે, પણ એક મારા દુખિયા માણાને નીંદર નો આવે, એ દુખિયો માણા ક્યાં જાય? એ કોઈ આવી મારી સેનારના કુળમાં મારી મોમાઈ બેઠી હોય અને ન્યા આવીને એટલું કે માં, મારી ત્રણ ત્રણ દિવસથી મોઢાની મારી પાસે અન્નનો દાણો નથી નાખ્યો. માં મારી, મારા નાના નાના બસડા બે મારી ભૂખ્યા છે. માં મારી, હું હવે એક હાવ રાખ માણા થઈ ગયો છું. અને એટલું કીધું મારી સેલારની મોમાઈ સાંભળી ગયો કે જગા બાપ, એ તું રાખ છો ને, પણ અહીંથી મારી સેલારની મોમાઈનું નામ લઈને હાલ્યો જા. જો જગતની મારી પર રાખમાંથી જો રાજા કરી નો રખડાવું ને તો જગતની મારી પાસે મારા સેલારના કુળમાં મોમાઈ ની બાપ. હાંડડી વાગી છે મોમાઈ માત મેરે, એ હાંડડી વાગી છે મોમાઈ માત મેરે. એ હાંડડી ને, એ હાંડડી ને પગે છે ગુંદર માળ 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 માળ.
ખમા ખમા કરતા બાપ સાઉન્ડ જેવું વાઈટ સાઉન્ડ બોલું.
બોલો મારી બોલો. માં માં માં.
કોટડેથી મારી ચામુંડા કદમ માંડ્યા માંડ્યા. મારી ધરતી લેને તમારો ઈ ભાવ. પણ મારી ધીમે, એ મારી ધીમે ધીમે ચામુંડા હાલજો.
હવે હવે
આજ મારી નાડ્યું તૂટે નહીં પાતાળમાં શેષનાગ.
એ ખોડ્યા દેવાળું જાય. આવી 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 આવી. આ મારી વાટિયાના ખડા વાળી, આ વાટિયાના ખડા વાળી, આ.
એ ધોળો
એ આ દોડો, આ દોડો, આ દોડો જાય. મારો ને કાહર કે જાય. જય હો દેવી, જય હો.
ભગવા દેખની મેલડી વાક્યના છેલ્લે બેઠી છે.
મા મા મા.
હિંમત ભગતની લટે લડવાની.
હા મારી, હા. મારી કામરૂ દેહની, મારી તામસી કાળી નાગણી, એ મારી ભગવા, મારી ભેખની તું માતા. જોજે મારી આવડા તારા વાંગિયા ના ટીંબે, એ મારી તારો ભગવો ચંદો મારી નમવા દેતી નહીં.
એ બાપ, હિંમત ભગતની લટે રમેલી મેલડી જોશું.
હા મારી, હા.
ઉગતા બોર્ડની ભગવા દેખની મેલડી બોલ.
બાપા દેવી બાપુ.
મારી હમો આંગળી છે પોસાનો હિસાબ આપું તો માનજે વાક્યના છેલ્લે મેલડી બોલ.
મારી પ્રભાત નો પોર થાય, રાજા કરણની વેળા બને. એ મારી પ્રભાતના પોરે મારી ભગવા ભેખની દેવી ગાયુના ગળા છૂટે, મારી મેલડી દેવીનો જ કેવો બોલ છૂટે. મારી એક હુબકો તારો લાખનો, એ મારી બોલો બીજો હુબકો તારો એની હવા લાખનો. તમારા જગતની માલપા મારી ભગવા ભેખની મેલડી બોલે હો કે દુનિયાની માલપા મેલડી તો અઢારે વરણની માલપા પૂજાય છે ભાઈ.